તો મોરબી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. સમગ્ર પંથકમાં ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અહીં અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે અને આવનારા દિવસોમાં આ જ પ્રકારે હજુ પણ અહીં વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટાભાગના પંથકોમાં આ જ પ્રકારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો મોરબી જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો છે. ત્યારે મોરબી અને ટંકારમાં પણ પવન સાથે વરસાદ વરસ્યો. મોરબીના રફાળેશ્વર ગામમાં પવન સાથે વરસાદ વરસ્યો હતો. ટંકારાના મિતાણા સહિતના ગામોમાં વરસાદ પડ્યો. અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે. હજુ 3 દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો મોરબીમાં વરસાદી માહોલ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. મોરબી જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો છે, ત્યારે મોટાભાગના વિસ્તારોમાં તેમજ ગામોમાં વરસાદી માહોલને કારણે પાણી ભરાયા હતા. જોકે હાલ અસહ્ય બફારા અને ગરમીથી લોકોને ચોક્કસથી રાહત મળી હતી. આવનારા દિવસોમાં પણ સૌરાષ્ટ્રમાં આ જ પ્રકારે વરસાદી માહોલ યથાવત રહે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ તરફ વાંકાનેરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઠેર ઠેર વરસાદી માહોલના પગલે લોકો એક તરફ વરસાદથી રાહત અનુભવી રહ્યા છે, કારણ કે આ વખતે સૌથી વધુ સિઝનની ગરમી પડી હતી. ત્યારબાદ વરસાદી આગમનને પગલે વાતાવરણમાં ઠંડક વ્યાપી છે, જેને કારણે હવે લોકોને અસહ્ય ગરમીથી છુટકારો મળ્યો છે. ત્યારે ઠેર ઠેર વરસાદી માહોલની પરિસ્થિતિ જોવા મળી રહી છે.